હોસ્પિટલના સહકારથી રાખવામાં આવ્યું હતું, જેમાં મફતમાં રૂટીન તપાસનું કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં વાહન ચાલકો, આસપાસના ગામોના લોકો સહિત ટોલ નાકા પર કામ કરતા કર્મચારીઓની તપાસ કરવામાં આવી હતી. ટ્રક ચાલકો પાસે રૂટીન તપાસ કરવાના ટાઈમનો અભાવ હોવાથી મફતમાં રૂટીન તપાસનો કેમ્પનું આયોજન કરાયું હતું.
રસ્તાઓ પર થતા અકસ્માતો કેટલીકવાર ચાલકની નાદુરસ્ત તબિયતને લઈ, એટલે કે તેની જોવાની ક્ષમતામાં ઘટાડો કે ડાયાબિટીઝ, બ્લડ પ્રેશર જેવા રોગોને લઈને થતા હોય છે. લાંબા અંતરની મુસાફરી કરતા ટ્રક ચાલકો પાસે આવી રૂટીન તપાસ કરવાના ટાઈમનો અભાવ કેટલાક કિસ્સાઓમાં જોવા મળતો હોય છે, ત્યારે આવા વાહન ચાલકોની મફતમાં રૂટીન તપાસનો કેમ્પ કિરણ હોસ્પિટલના સહકારથી સોનગઢ માંડલ ટોલનાકા પર રાખવામાં આવ્યો હતો.
મંડલ ટોલ પ્લાઝા ઉપર નિઃશુલ્ક જનરલ હેલ્થ ચેકઅપ કિરણ હોસ્પિટલની સહયોગથી રાખવામાં આવેલો છે, જેમાં સામાન્ય જાંચમાં જૈસે height, weight, sugar, pressure, eye checkup અને શ્વાસ સંબંધી જાંચ કરવામાં આવી છે. એ સિવાય ડૉક્ટર કન્સલ્ટેશનની પણ સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી છે. સાથે સાથે મંડળ ટોલ પ્લાઝાનો તમામ સ્ટાફ એવં NH 53 ઉપરના વાહન ચાલકો માટે આ હેલ્થ ચેકઅપ કેમ્પ રાખવામાં આવેલો છે. એના સાથે માંડલ ટોલ પ્લાઝાના આજુબાજુના 2થી 4 ગામડા પર એનો લાભ લીધો છે, જેનાથી લોકોમાં એક સ્વાસ્થ્યને પ્રતિ જાગૃતતા થાય.
સુરત હજીરા નેશનલ હાઈવે 6 ટોલ વે પ્રાઇવેટ લિમિટેડ દ્વારા દર વર્ષે વિનામૂલ્યે આંખ, ડાયાબિટીઝ તેમજ બ્લડ પ્રેશરનો ફ્રી ચેકઅપ કેમ્પ રાખવામાં આવતો હોય છે. કેમ્પ દરમિયાન જરૂરી દવાઓ તેમજ મફત ચશ્માનું વિતરણ પણ કરવામાં આવે છે, જેમાં સવારથી મોટી સંખ્યામાં વાહન ચાલકો, આસપાસના ગામોના લોકો સહિત ટોલ નાકા પર કામ કરતા કર્મચારીઓની તપાસ કરવામાં આવી હતી, જેનો લાભ લઈ અહીં આવનાર લોકોએ સંચાલકોનો આભાર માન્યો હતો.